જય માતાજી ડાયરાને. તો હું આજે આવ્યો છું ભાડથર ગામે. આપણે આ પોરબંદર અને જામ ખંભાળીવાળો મેન હાઈવે ઉપર ભાડથર ગામ આવેલ છે. એમાં વાડી વિસ્તારમાં ભેંસું દેવાની છે નગાભાઈને. તો તમને આખી માહિતી મેળવું અને ભેંસની આખી ડિટેલ આપું. આ આપણે ભેંસ ત્રીજું વેતર વ્યા છે, જોઈ લ્યો તમે. હાઈટ ગજે પૂરી છે ભેંસ. વીસ દિવસની કાચી છે ભેંસ. કિંમત નગાભાઈએ એક લાખ ને વીસ હજાર રૂપિયા રાખેલી છે. બધી ટોટલ જવાબદારી, આ દવાની આચરની બધી જવાબદારી ભેંસ દેવાની છે. જોઈ લ્યો, બાકી હાઈટે પૂરી છે ભેંસ. ભેંસમાં મિત્રો કાંઈ પણ ઘટે એમ નથી. આ ભૂરી ભેંસ ટોપર છે, ફૂલ જવાબદારી દેવાની છે. જોઈ લ્યો મિત્રો ભેંસને, ભેંસમાં કાંઈ ખામી નથી, ટોટલ જવાબદારી દેવાની છે. હાઈટ ગજે ફૂલ છે. તો મિત્રો આગલા વેતરમાં આઠ આઠ નવ નવ લીટર દૂધ કરતી હતી, જોઈ લ્યો. અને આના પછીની એક ભેંસ દેખાણું હજી બે. તો મિત્રો આ બીજી ભેંસ છે ત્રીજા વેતરની, હાઈટ ગજે પૂરી, ટોટલ જવાબદારી દેવાની છે. આઠથી નવ લીટર દૂધ આપે છે. બાકી ફૂલ જવાબદારી તે ભેંસ દેવાની છે. મહિના દિવસની કાચી છે ભેંસ. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ભાઈના કોન્ટેક નંબર આપેલે છે, ત્યાંથી તમે કોન્ટેક અને ફોટા તમારે જોતા હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. ટોટલ જવાબદારીથી મિત્રો ભેંસ દેવાની છે બધી. તો મિત્રો આ આપણે ભેંસ છે બીજું વેતર વ્યા છે, આઠ દિવસની કાચી છે, હાઈટ ગજે પૂરી છે, ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે આ. બાકી તમે જોઈ રહ્યા છો ભેંસમાં મિત્રો કાંઈ ઘટે એમ નથી, હાઈટ ગજે ફૂલ છે. મિત્રો કિંમત આની એક લાખ ને દસ હજાર રૂપિયા રાખેલ છે. બાકી ભાઈના કોન્ટેક નંબર આપેલા છે, ત્યાંથી તમે આખી માહિતી મેળવી શકો છો. બધી જવાબદારીથી ભેંસ દેવાની છે. ભેંસમાં મિત્રો કાંઈ ખામી નથી અને આટલી સસ્તી કે કિંમતમાં તમને આ ભેંસ મળી જશે સાવ એક લાખ ને દસ હજાર રૂપિયામાં. તો ભાઈના કોન્ટેક નંબર નીચે આપેલા જ છે, ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરો. ના મિત્રો જણાવવાનું કે આપણે જામ ખંભાળિયા અને પોરબંદર હાઈવેની બાજુમાં ભાડથર ગામે આ તમને ભેંસ જોવા મળશે.